gujarat ના ડીજીપી વિકાસ સહાય દ્વારા દરેક પોલીસ સ્ટેશન ખાતે સરપંચોનો સંવાદ કાર્યક્રમનું આયોજન કરવાની સૂચના મુજબ ગારીયાધાર પોલીસ સ્ટેશન ખાતે વિવિધ ગામના સરપંચ સાથે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. પરિસંવાદ કાર્યક્રમ દરેક ગામના પ્રતિનિધિ પોલીસ સાથે સીધા સંપર્કમાં રહી કાયદો વ્યવસ્થાના કોઈ પ્રશ્ન ઊભા થાય તો તાત્કાલિક પોલીસને જાણ થાય, જેથી તુરંત કાયદો વ્યવસ્થા જાળવી શકાય. પીઆઈ માલવિયા દ્વારા આજના પરિસંવાદમાં સરપંચોને જણાવ્યું હતું કે પરપ્રાંતીય લોકો મજૂરી અર્થે આવેલ લોકોનું ગામમાં રજીસ્ટ્રેશન રાખવું, અકસ્માત રોકવા જરૂરી પગલાં લેવા, ગામમાં કોઈ વાદ વિવાદ ન થાય તે રીતે ગામમાં ભાઈચારો વધે અને ગામમાં એકતા જળવાઈ રહે તેવા વિવિધ પ્રશ્નોનું સંકલન કરી પોલીસ, પબ્લિક અને સરપંચ વચ્ચે સંકલન જળવાઈ રહે અને ગુનાખોરી ઘટે અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા વિવિધ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી.
રોજ તારીખ 11/8/2025ના રોજ અમારા gujarat રાજ્યના ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબનાએ જે પ્રમાણે સૂચના આપેલી તે મુજબ અમારા જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલ સાહેબની સૂચના મુજબ આજરોજ ગારીયાધાર તાલુકાના જેટલા પણ ગામ છે તે તમામ ગામના સરપંચશ્રીઓની એક પોલીસ સ્ટેશન ખાતે મિટિંગ યોજવામાં આવેલી અને પરિસંવાદ કાર્યક્રમ યોજી અને તેઓ સાથે જે ચર્ચા વિચારણા કરી અને પોલીસ સાથે સીધા સંપર્કમાં રહી ગામમાં કોઈ કાયદો અને વ્યવસ્થાના પ્રશ્ન ઉપસ્થિત થાય તો તાત્કાલિક પોલીસને જાણ થાય અને તેના વિરુદ્ધ કાર્યવાહી થાય, જેથી કોઈ મોટો બનતો બનાવ અટકાવી શકાય તે માટેની ચર્ચા કરવામાં આવી અને કોઈ પણ અન્ય પ્રશ્ન હોય તો પણ તે તંત્રને તાત્કાલિક ધ્યાન દોરે તે મુજબની ચર્ચા કરવામાં આવી.
માલવિયા સાહેબ દ્વારા એક સરપંચોની મિટિંગ બોલાવવામાં આવી હતી ગારીયાધાર પોલીસ સ્ટેશનમાં અને સાહેબ દ્વારા એક સૂચના આપવામાં આવી છે કે તમારા ગામમાં કોઈ પણ crime હોય અથવા કાંઈ ગુનાહિત પ્રવૃત્તિ હોય તો અમને જાણ કરવી. અને એક સરપંચો સાથે સંવાદ કર્યો સાહેબે અને અમારા સાથી મિત્રો બધા સરપંચો અહીંયા હાજર રહ્યા હતા અને એ સંવાદની અંદર સાહેબે ઘણી માહિતી આપી છે. કોઈ એક્સિડન્ટ થયું હોય અથવા તમારા ગામમાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ હોય તો અમને જાણ કરવી પોલીસ સ્ટેશને. અને એક પોલીસ દ્વારા એક સરપંચોનું એક ગ્રુપ બનાવવામાં આવેલું છે, ગ્રુપમાં પણ જાણ કરી શકો છો. તો એક બહુ સારું આયોજન સાહેબે કરેલું છે અને સરપંચોને એક જાગૃત કરેલા છે અને આથી ઘણી જાગૃતતા આવશે લોકોમાં અને સાહેબને કાંઈ હોય તો ડાયરેક્ટ પોલીસનો કોન્ટેક્ટ કરી શકે છે. તો સરપંચો માટે એક મિટિંગ સાહેબે કરી, બહુ સારું આયોજન હતું.